નમસ્કાર મિત્રો મારું નામ શિલ્દીપજી કાછડિયા અને અમારો આજે સોલાર છે ગરમ પાણીનું જે અમારા મિત્ર કમલેશભાઈ ને ત્યાં સર્વિસ કરવાનું હતું તો સર્વિસ વાળો પંદરસો રૂપિયા કહેતો હતો બે ત્રણ દિવસ લબડાવતો હતો તો ઠંડીના કારણે નત થતો એટલે મેં એવું કીધું લાવો હું તમને સર્વિસ કરી દઉં મેં યુટ્યુબમાં દસક વિડીયા જોયા અને પછી મને ખબર પડી કે આમ હોય એટલે મેં આ જાતે આજે સર્વિસ કરું છું અને તમારે કોઈને ગ્રુપમાં સર્વિસ કરવાનું હોય તો દોસ્તારની નાતે હું તમને સર્વિસ કરી દઈશ એ પણ ફ્રી હે ગમે ત્યારે મને ફોન કરજો સોસાયટી ની અંદર શેરીમાં આમ જો છે આખો તમે પ્રોસેસ જો આમાં શું કરવાનું છે સ્ટેપ બાય સ્ટેપ પેલા શું કરવાનું રીંગુ અલગ કરી નાખી મેં બધી અને પછી આને પાઇપ ઉપર કરી અને ખેંચીને તમને આખો વિડીયો છું જો આ પાઇપનું કોઈ સોલાર સાફ કરવું તો જાતે કરી નાખવાનું જો આમ તો મેં જો કેટલો આખો કર્યો છે ને પાઇપ આખો વિડીયો તમે જોજો જોજો હમણાં ત્યાં કદરો નીકળાય એટલે આ ટાઇપનું કોઈને કાંઈ સોલર સાફ કરવાનું હોય તો મને ફોન કરજો મારું કામ તો મોબાઈલ રિપેરિંગનું જ છે આપણું ક્લાસનું નામ છે શ્રી એરી મોબાઈલ ક્લાસ આ ટાઈપ નું છે ને પણ કેટલો કદરો એક પાઇપમાં નીકળે આવા તો કેટલા કદરો નીકળશે બધો આખો વિડીયો તમે જો તો કોઈને ગ્રુપમાં ગરમ પાણીનો પ્રોબ્લેમ હોય તો અમે જો ફ્રી હશુ તો તમને સપોર્ટ આપશું એટલે હંમેશા બધાને ધંધાવાળાની પાછળ લબડવાનું બંધ કરો અને આ ટાઈપનું હાથે કરતા શીખો જુઓ મેં બે ત્રણ વખત ખાલી વિડીયા જોયે યુટ્યુબમાં ખબર પડી ગયા હું કરવાનું જો ત્યાં પેલો કોથળો નાખી કેમ કેમકે મેન ડટી હોય આ પાઇપનું પણ મેં ભાવ પૂછી લીધો કેટલા રૂપિયાના જો વખતે તૂટી ગઈ તો સાતસો રૂપિયાની પાઇપ નવી આવશે ઓકે પેલો પંદરસો રૂપિયા કેતો કોઈ ટેન્શન નથી લેવાનું જો આમાં બધી એમાં રીંગ હોય રીંગનું બે ભાવ પૂછી લીધો પચાસ રૂપિયાની રીંગ આવશે એટલે ધીમે ધીમે સ્ટેપ બાય સ્ટેપ બધી હું કાપી અને મસ્ત પેલા અંદર નાખવાની બહાર નીકળે એટલે જ્યાં સડાવવાનું લગે તો થોડું કોઈ લાગે મૂકી દેવાનું જો એમ થોડો જ રાખો આ રીતે છે ધીમે ધીમે આમ ખેંચો એકદમ ઈઝી જો કેટલો કદરો નીકળ્યો તો આ ટાઈપ નું કોઈને સોલાર સાફ કરવાનું હોય જો આમ જો છે તો બધો મોટર ચાલુ કરી દેવાની પેલા એક વાર એવું લાગે તો બધા પાઇપ કાઢી નાખશું આપણે અને પછી ધીમે ધીમે આમ જો છે ખે કાય આટલું બધું હોય તો ત્યાંથી ગરમ પાણી થાય તો આ બધી પાઇપુ ખાસ મેન વસ્તુ છે પાઇપ તૂટે જો તૂટે તો સાતસો રૂપિયા ની ખાસ નોન લેવી તો આ ટાઈપ નું સોલાર સપોર્ટ આપવામાં આવશે કઈ પણ કામકાજ હોય તો આ બધું ધંધામાં આવી જ મોનો કોલિવ સપોર્ટ કરવાનો એકવાર કેવું છું કે મારી દુકાનની સામે છે ઘડિયાળવાળા ભાઈ ઘડિયાળ વાળા ભાઈ મને કે મારો મિત્ર મને આપી ગયો ઘડિયાળ મને કે તારી દુકાન સામે પેલો ઘડિયાળ છે ને સેલ નખાઈ દેજે તો હું એની ત્રણ દિવસ તો ત્રણ દિવસ થી ઘડિયાળો બે માંગ્યો છે તે બંધ મારે